ઇમ્પલ્સ પેઇન ક્લિનિકમાં ફરીથી આપનું સ્વાગત છે મિત્રો. આપણે કમરના દુખાવાની જાણકારીની આગળ ભાગ 2 માં આપણે જાણીશું આજે કે કમરની જે દુખાવો છે એમાં ગાદીનો દુખાવો છે એ શું ભાગ ભજવે છે. આપણો આજનો વિષય છે ડીજનરેટિવ ડિસ્ક ડિઝીઝ, એનો મતલબ કે ગાદીમાં થતો ઘસારો, કમરના મણકાની ગાદીની તકલીફ. બરાબર છે. હું ડૉક્ટર પ્રતિક છું, પેઇન મેનેજમેન્ટ ફિઝિશિયન છું. અમદાવાદ સ્થિત મારું ક્લિનિક છે ઇમ્પલ્સ પેઇન ક્લિનિક. આવો આપણે આ વિશે થોડું વધારે જાણીએ. મિત્રો, આ છે આપણી ગાદી, બરાબર છે. કમરમાં આપણા મણકા હોય, 5 મણકા અને 5 ગાદી હોય, જેને L1, L2, L3, L4, L5 5 નામ આપવામાં આવે છે. હવે એની અંદર તમે જોઈ શકો છો કે આ હાડકાનો ભાગ છે, આ બીજો હાડકાનો ભાગ છે, બંને મણકા કહેવાય. એની વચ્ચેની જે આ ગાદી છે એ ગાદી પોચી હોય છે અને એ ગાદી છે એ શોક એબ્સોર્બ કરવાનું કામ કરે છે, જેથી આપણને જ્યારે આપણે કૂદીએ, ઉછળકૂદ કરીએ ત્યારે જે બી આપણને તકલીફ પડે એ તકલીફની એ શોક એબ્સોર્બ કરી લે છે, જેથી આપણને દુખાતું નથી. હવે ગાદીની જે રચના જાણીએ એમાં ગાદીમાં જે પ્રમાણે હોય છે એમાં બહાર આ દિવાલ હોય છે, જે ગોળ ગોળ લેયર્સ છે એ દિવાલ છે જેને એન્યુલસ કહેવાય, અને આ વચ્ચેના ભાગમાં જેલી જેવો પદાર્થ હોય છે કે જે શોક એબ્સોર્બ કરે છે, એને ન્યુક્લિયસ પલ્પોસસ કહેવાય. આ બંને ભેગા થઈ અને એકદમ સ્થિતિસ્થાપકતા આપણને કમરના મણકામાં આપે છે અને આવી 5 ગાદી આપણા કમરના ભાગમાં આવેલી છે. બરાબર છે. MRI ની અંદર જોઈએ તો આ જે કાળો ભાગ છે ગોળ, એ એની દિવાલ છે અને વચ્ચેના આ ભાગમાં આ જેલી છે જેને ન્યુક્લિયસ કહેવાય. બરાબર છે. હવે મિત્રો આ વિશે વધારે જાણીએ તો આ ગાદીની જે દિવાલ છે એની અંદર આ પ્રમાણે લેયર્સ રહેલા છે, ગોળ ગોળ લેયર્સ રહેલા છે કે જે એને ઘણી મજબૂતાઈ પૂરી પાડે છે અને આ જેલીને બહાર આવતા રોકે છે. જો આ જેલી છે એ આપણી ખરાબ થઈ જાય અથવા તો જેલી બહાર નીકળે તો આપણને ખૂબ જ દુખાવો કરે. બરાબર છે. એ આ જેલી છે આ ભાગમાં અંદર રહેલી છે અને આ પ્રમાણે આટલી બધી જે દિવાલ છે, જે લેયર્સ છે દિવાલના, એ જેલીને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. હવે જો આ જેલી સુકાઈ જાય અથવા તો આ દિવાલ નબળી પડી જાય તો આપણને કમરનો દુખાવો થાય. બરાબર છે. આ વસ્તુમાં આપણે સ્કીમેટિકલી જોઈ શકીએ તો આ મણકા અને આ વચ્ચેની જે ગાદી છે એની અંદર થોડા થોડા ચીરા પડેલા છે, જેને આપણે MRIમાં જોઈએ તો ડાબી બાજુ આ એ કલરનો ભાગ છે, એમાં જે છે એ ગાદીની 5 મણકાની ગાદી છે, જેમાં વચ્ચે જે આંખ જેવી દેખાય છે એ ગાદીમાં આ સફેદ છે એ જેલીનું કામ છે. હવે આ એની બાજુનો MRI જુઓ તો આ સફેદની અંદર વચ્ચે વચ્ચે તમે કાળી કાળી લીટીઓ જોઈ શકો છો. આ ગાદી ધીમે ધીમે આ જુઓ તો ઘણી કાળી પડી ગઈ છે, એનો મતલબ કે જેલી છે એ સુકાઈ ગઈ છે.
અને પાછળના ભાગમાં જે સફેદ ટપકું દેખાય છે એની દિવાલમાં ચીરો પડ્યો છે, મતલબ કે દિવાલ બી નબળી થયેલી છે, બરાબર? આ જેલી સુકાય અને એની સાથે સાથે જો દબાણ આવે તો ધીમે ધીમે એ આ જે દિવાલના લેયર્સ છે એ લેયર્સને ચીરી અને એમાં ટેર પેદા કરે, મતલબ કે એ ગાદી આપણી ફાટી ગયેલી ગણાય. અને આ ગાદી ઘણી વખત સંપૂર્ણ ફાટી જાય અને એમાંથી જેલી જો બહાર નીકળે અને કરોડરજ્જુ અથવા તો પગમાં જતી નસોને હેરાન કરે તો આપણને કમરથી લઈ અને પગનો દુખાવો પણ આવી શકે. જ્યાં સુધી જેલી પૂરેપૂરી બહાર નથી આવતી ત્યાં સુધી કમર દુખે છે અને જો જેલી બહાર આવી અને એનું કેમિકલ્સ જે છે એ આપણી પગની જે જ્ઞાનતંતુ છે, મતલબ કે નર્વ રૂટ છે, જો એને હેરાન કરે તો પગમાં દુખાવો આવે, બરાબર છે? આ એક દર્દી છે જેને તમે MRI જોઈ શકો છો કે L1, L2, L3 બધી ગાદી ઓકે છે અને આ L4-5 નામની જે ગાદી છે એ સંપૂર્ણ બ્લેક થઈ ગઈ છે અને એમાં આ સફેદ ટપકું દેખાય છે જે ગાદી અંદરનો ચીરો બતાવે છે, બરાબર છે? સેમ વસ્તુ તમે બીજા સેક્શનમાં જોઈ શકો છો કે આ ગાદી છે અને એ પૂરેપૂરી બ્લેક થઈ ગયેલી છે અને આ બ્લેકની પાછળના ભાગમાં તમે જુઓ તો આ ચીરો રહેલો છે, બરાબર? એન મીન્સ કે degenerative disc with annular tear, એ આનું ફાઇન્ડિંગ્સ તમને MRIના રિપોર્ટમાં જોવા મળી શકે છે. હવે સારવારની વાત કરીએ તો ઇમ્પલ્સ પેઇન ક્લિનિકમાં અમે લોકો પેઇન મેનેજમેન્ટમાં ઘણી બધી પ્રોસિજર્સ કરતા હોઈએ છીએ જેને ઇન્ટરવેન્શનલ પેઇન મેનેજમેન્ટ પ્રોસિજર્સ કહેવાય, કે જેની અંદર અમારો ટાર્ગેટ હોય છે કે ગાદીને મજબૂત કરી અને ફરીથી એની સ્થિતિસ્થાપકતા ડેવલપ કરવી, એને સ્ટ્રેન્થનિંગ કરવું, બરાબર છે? ઘણી બધી જગ્યાએ માત્ર ને માત્ર સ્ટીરોઇડના ઇન્જેક્શન આપી અને આ વસ્તુ મટાડવાની કોશિશ કરવામાં આવે છે, પણ એ સ્ટીરોઇડના ઇન્જેક્શન માત્ર ટેમ્પરરી કામ કરે છે, એ લોંગ ટર્મ સારવાર નથી. જ્યારે અમે જે આ સારવાર પ્રોવાઈડ કરીએ છીએ એ દર્દીને લાંબો સમય ફાયદો કરે એ માટેની સારવાર છે. એની અંદર આવે છે ઓઝોન સારવાર છે, બીજી સારવાર છે PRP, મતલબ કે પ્લેટલેટ રિચ પ્લાઝમા, જે લોહીમાંથી ઇન્જેક્શન્સ બનાવીને આપવામાં આવે છે. ત્રીજી સારવાર છે બોન મેરો એસ્પિરેટ કોન્સન્ટ્રેટ, મતલબ કે લોહી કરતાં વધારે સારી સારવાર કે જે હાડકાના માવામાંથી બનાવવામાં આવે છે. અને ચોથી છે રેડિયો ફ્રિકવન્સી સારવાર, કે જે એક મશીન હોય છે એ મશીનથી જે ગાદીની અંદરની નસો હોય છે એ નસોના દુખાવાને કાબૂમાં કરવામાં આવે છે. વારાફરતી વારા દરેક સારવાર વિશે આપણે થોડું થોડું જાણીએ તો ઓઝોન છે એ અમે ઓઝોન ગેસ હોય છે, જે તમે વાતાવરણમાં જુઓ તો ઓઝોન ગેસમાં ગાબડું પડ્યું એવું આપણે સાંભળતા હોઈશું. એ ઓઝોન ગેસ છે એ ઓઝોન ગેસ થેરાપ્યુટિક યુઝમાં બી આવે છે. સાંધાના દુખાવામાં, ગાદીના ઘસારામાં, એ બધી જગ્યાએ ઓઝોન જ્યારે આપણે વાપરીએ ત્યારે એ ગાદીને થોડી મજબૂતાઈ આપવાનું કામ કરે છે.
મિત્રો, આ ઓઝોન ગેસ જનરેટર મશીન્સ છે, જેની અંદર એક બાજુથી ઓક્સિજન મતલબ કે O2 જ્યારે અમે પસાર કરીએ તો બીજી બાજુથી અમને O3 ozone મળે છે. હવે આ મેડિકેટેડ ઓઝોન છે, એ ઓઝોન ને અમે બેક્ટેરિયલ ફિલ્ટર યુઝ કરી અને સિરિંજમાં ભરી લઈએ છીએ અને આ સોય અમે જે ગાદીની અંદર નાખી છે એની અંદર તમે આ સફેદ સફેદ જોઈ શકો છો કે આ જે ઓઝોન ગેસ છે એ અમે ગાદીની અંદર ઇન્જેક્શન દ્વારા આપેલો છે અને એ ગાદીને મજબૂત કરવાનું કામ કરે છે. ગાદીમાં જ્યારે થોડો ઘસારો હોય ત્યારે આ સારવાર ઘણી કારગત નીવડે છે. બીજી સારવાર પર આવીએ તો PRP સારવાર, પ્લેટલેટ રિચ પ્લાઝમા, જે આપણા લોહીનો જ એક ભાગ છે. પ્લેટલેટમાં ગ્રોથ ફેક્ટર્સ હોય છે અને એ ગ્રોથ ફેક્ટર્સ છે એ ગાદીને મજબૂતાઈ આપવાનું કામ કરે છે. આ જે સિમ્પલ મેથડ અમે બતાવી છે કે એની સ્પેશિયલ કીટ છે, એ કીટની અંદર અમે પેશન્ટનું બ્લડ લઈએ છીએ, 20 ml blood લઈ અને એને પ્રોસેસ કરવામાં આવે છે અને પ્રોસેસ કરીને પીઆરપીને અલગ તારવવામાં આવે છે, જેની અંદર પ્લેટલેટનું કોન્સન્ટ્રેશન જે નોર્મલ બ્લડમાં 2થી 3 લાખ સેલ હોય છે, એ કોન્સન્ટ્રેશન પીઆરપીમાં 8થી 10 લાખ સેલ હોય અને એમાં જે ગ્રોથ ફેક્ટર્સ છે એ આપણને હિલિંગમાં મદદરૂપ થતા હોય છે. હવે આ ઇન્જેક્શનને સોય દ્વારા એક્સરેમાં જોઈ, લાઈવ એક્સરેમાં જોઈ અને કમરની જે ગાદી હોય છે એ ગાદીની અંદર ઇન્જેક્શન દ્વારા આપવામાં આવે છે અને જેના કારણે દર્દીને આ વસ્તુ કર્યા પછી અમે લગભગ 8થી 10 દિવસ આરામની સલાહ આપતા હોઈએ છીએ અને એ આરામ કર્યા પછી એમને ધીમે ધીમે કામ કરવાની છૂટ આપવામાં આવે છે. ગાદી જેમ જેમ મજબૂત થતી જાય, જેની અસર આવતા કમસે કમ 2થી 3 મહિના થાય, એના પછી દર્દીને દુખાવામાં બી ઘણો ફાયદો થાય અને એની લોડ બેરિંગ કેપેસિટી પણ વધે છે. હવે મિત્રો, ત્રીજી સારવાર પર આવીએ છીએ, bone marrow aspirate concentrate. Bone marrow એ હાડકાની અંદરનો ભાગ હોય છે, એટલે જેની સારવાર માટે આપણે હાડકાની અંદર જવું પડે અને એમાંથી એને અમારે મેળવવું પડે છે. એની સારવાર વિશેનો એક નાનો એક વીડિયો શેર કરું કે જેની અંદર તમે જોઈ શકો છો કે આ જે દર્દી છે એને ઊંધા સુવાડેલા છે, બરાબર છે. આ એક સોય છે, થોડી જાડી સોય છે, જેને અમે હાડકાની અંદર નાખી અને તમે આ સિરિંજની અંદર જોઈ શકો છો કે એ અસ્થિ મજ્જા મતલબ કે હાડકાના માવાને અમે કલેક્ટ કરી રહ્યા છીએ અને આ જે માવો જે આવે છે એને અમે સ્પેશિયલ કીટ કે તમે જે આ જોઈ શકો છો સ્પેશિયલ કીટ છે, એની અંદર સ્પેશિયલ મશીન છે, એની અંદર અમે એને પ્રોસેસ કરીએ છીએ. એની અંદરના હાડકાના બીજા બધા કણો છે નીચે આવે અને ઉપરના ભાગમાં જે વધે એને બોન મેરો એસ્પિરેટ કોન્સન્ટ્રેટ કહેવાય, બરાબર છે. હવે આ જે બોન મેરો એસ્પિરેટ કોન્સન્ટ્રેટ છે એ અમે ઇન્જેક્શન દ્વારા દર્દીને અંદર આપવામાં આવે છે. સેમ વસ્તુ જે પીઆરપીમાં કરવામાં આવે છે એ જ વસ્તુ છે આ, કે દર્દીને બે સોય અમે બે ગાદીમાં અલગ અલગ નાખેલી છે અને અમે ઇન્જેક્શન દ્વારા જે આ બોન મેરો કે જેની અંદર BMAC કહેવાય એને, એની અંદર સ્ટેમ સેલ્સ હોય છે અને સ્ટેમ સેલ્સની સાથે સાથે ગ્રોથ ફેક્ટર્સ હોય છે. અને મોટા ભાગે અમે જે આ સારવાર કરીએ છીએ એ ઘણા દર્દીઓમાં આ સારવાર અમે જેમાં કમરની ગાદી ફાટેલી હોય એ પ્રકારની ગાદીમાં અમે આ સારવાર કરીએ છીએ. એન્યુલર ટેર જે કેસ કહીએ એ એન્યુલર ટેરમાં આ સારવાર કરવાથી એની દર્દીની ટેરનું હીલ થઈ જાય છે. એનું એક હું તમને જીવતું જાગતું ઉદાહરણ આપું તો આ દર્દી છે, 33 વર્ષનો દર્દી હતો, જેની ગાદીમાં તમે જોઈ શકો છો કે આ પાછળની બાજુ જે ચીરો પડેલો છે, એન્યુલર ટેર છે. હવે એમને 3 મહિના સારવાર કરી અમે 3 મહિના પહેલા, અને 3 મહિના પછી ફરીથી જ્યારે MRI કરાવ્યો ત્યારે એ જે ટેર છે એ ઓલમોસ્ટ 70થી 80% હીલ થઈ ગઈ અને એ દર્દીની ગાદીને મજબૂત કરવાનું કામ કર્યું. બરાબર છે. ઇવન અમે એમને ફરીથી જ્યારે પ્રોસિજર કરી ત્યારે તમે જોઈ શકો છો કે બિફોર BMAC, એનો મતલબ કે અમે જ્યારે આ ઇન્જેક્શન આપ્યું એની પહેલાં જ્યારે અમે આને ડિસ્કોગ્રાફી કહેવાય છે કે ગાદીની અંદર અમે ડાય ઇન્જેક્ટ કરીએ. હવે આ ઇન્જેક્ટ થયેલી ડાય તમે કાળા કલરની જોઈ શકો છો કે ગાદીની ઉપર નીચે સ્પ્રેડ થઈ અને બહાર આવી ગઈ છે. તેનો મતલબ કે આ અહીંયા આગળ જે દિવાલ છે એ દિવાલમાં ટેર છે અને એમાંથી જે ડાય છે ઉપર નીચે બહાર નીકળી છે. અને જમણી બાજુ તમે જુઓ, 3 મહિના પછી અમે ગાદીની અંદર જ્યારે ઇન્જેક્ટ કર્યું ત્યારે ગાદીમાં ડાય ઇન્જેક્ટ જ ના થઈ અને ઇવન બહાર બી ના નીકળી. મતલબ કે ગાદી ખાસી મજબૂત થઈ ગઈ 3 મહિનામાં. બરાબર. આ અમે આ પ્રકારના પ્રુવન રિઝલ્ટ અમે આપીએ છીએ. છેલ્લી સારવાર વિશે જાણીએ તો જેને કહેવાય છે રેડિયો ફ્રીક્વન્સી બાયક્યુલોપ્લાસ્ટી. આ રેડિયો ફ્રીક્વન્સી મશીન્સ છે, એની અંદરથી વાયર્સ નીકળે છે. ગાદીની અંદર બે બાજુથી બે સોય નાખવામાં આવે છે. એક આ સોય તમે જોઈ શકો છો જમણી બાજુથી, આ ડાબી બાજુથી, અને એ સોયની અંદર આ જે મશીન છે એમાં વાયરો કનેક્ટ કરવામાં આવે છે અને એ વાયરમાંથી જ્યારે કરંટ પસાર થાય છે ત્યારે જે ગાદીની અંદર દુખાવો પેદા કરતી નસો હોય છે એ નસોને શાંત કરવાનું અને બ્લોક કરવાનું કામ કરે છે, કે જેના લીધે આપણને દુખાવામાં ખાસી રાહત મળે છે. તો મિત્રો, આ પ્રકારની સારવાર જે છે એ અમે ક્લેવલેન્ડ ક્લિનિકનું પેઇન મેનેજમેન્ટ સેન્ટર છે જે અમેરિકા સ્થિત ઓહાયો સ્ટેટમાં છે, એમાં બી આ પ્રકારની ઘણી સારવારની અમે જાણકારી લીધેલી છે અને એના પછી અમદાવાદમાં આ પ્રકારની સારવાર અમે કરી રહ્યા છીએ. આપનો ખૂબ ખૂબ આભાર આ વીડિયો જોવા માટે અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વધારે આ પ્રકારના વીડિયો જોવા હોય તો બન્યા રહેજો. ઇમ્પલ્સ પેઇન ક્લિનિકમાં અમે આ પ્રકારની દુખાવાની ઘણી બધી સારવાર છે કે જેની અમે જાણકારી ભવિષ્યમાં બી ઘણા વીડિયો દ્વારા આપતા રહીશું. Thank you.